તો તમે પણ આવી જાઓ મધ્યાહન ભોજનની ખીચડી ખાવા માટે, કેમ કે એવી જ બની છે, મધ્યાહન ભોજનની ખીચડી હોય ને એવી રીતે. તો ચાલો અમે ખીચડી ખાઈ લઈએ. વિડીયોને લાઈક કરજો, શેર કરજો. નવા હાય ફ્રેન્ડ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ને સવારમાં સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, પણ વરસાદ 3 દિવસથી બહુ મારે આવે છે વરસાદ. 4 દિવસ આમ તો થઈ ગયો છે. આ 4 દિવસ સતત વરસાદ છે અને આજ શનિવાર હતો ને તો મારે શનિવારે એમ જવું હતું, પણ વરસાદ તો તૈયાર તો થઈ ગઈ. મેં કીધું નિત્યમ જાગે ને પછી જાય, પણ વરસાદ ચાલુ થઈ ગયો છે ક્યારનો, એટલે મેં કીધું હવે કાંઈ જવા હે નહીં એવું છે. કાંઈ નહીં, પછી જાઉં. નવરાત્રિ આવે છે તો મેં કીધું કાંઈક ન્યુ ન્યુ જોઈ આવી એમ શનિવારે એમ જઈએ. અને છોકરાને કુર્તા ને એવું અમુક લેવું હતું તો મેં કીધું જાય શનિવારે મેં, પણ આ વરસાદ આવ્યો છે ને તો કઈ હવે કઈ હોય નહીં, આમાં તેને આમે મજા ન આવે વરસાદની એમ. ને શનિવારીમાં રવિવાર અત્યારે દિવાળી ઉપર છે ને ફ્રેન્ડ, એક ખાસ જો જાતા અહીં હોય સુરતમાં જાતા ગમે ત્યાં આમ તો રવિવારી ભરાતી હોય શનિવાર. મારે ઓલા આ ગઈ દિવાળીએ નહીં, ઓલી દિવાળીએ એક એવું થયું હતું, નિત્યમને હું લઈને ગઈ ને સેલો શનિવાર હતો, હા સેલો જ હતો, બેસતું વર્ષ બસ આવતું હતું, તો હું ને નિત્યમ બે ગયા. એટલે અંદર હજી પૂગ્યા ને પૂગ્યા ન, હા અંદર ગેટમાં ગયા જ હશું, બહારથી જો કે નિત્યમની નજર કોકની નજર નિત્યમ ઉપર પડી હશે. Omkar પહેર્યો હતો તો હું કઢાવતા ભૂલી ગઈ અને પહેરીને જ ગયા એમ જ તે. એવું યાદ જ ન આવ્યું કે આ શું કે શનિવારીમાં બધા એમ કહેતા હોય કે આ કપાઈ જાય ને આમ થાય ને તેમ થાય, પણ એવું મને યાદ જ ન આવ્યું. તો પછી કેવું થયું ખબર, અમે અંદર ગયા ને તો તરત જ તે કંઈક વસ્તુ પ્લાસ્ટિક હતી એમાં હું જોતી હતી ને એટલે તરત પછી મેં નિત્યમને કીધું આ સાઈડ રે એમ. હું એમ કહેવા ગઈ ને તો મારે નિત્યમ સામું નજર ગઈ ને તો એનું ગળું છે ને આમ કંઈક પહેર્યું હોય ને આપણે ન પહેર્યું એટલે અડું અડું લાગે, ખબર હશે તમને. તો મને અડું અડું લાગ્યું ને તો મેં કીધું આને કેમ ગળું મને આમ લાગે છે. પછી મને યાદ આવ્યું કે આનો Omkar પહેર્યો હતો એમ. તો Omkar કપાઈ ગયો. 2-3 વર્ષ થયા શનિવારે એમ કિરણ ચોકમાં ગયા હતા ને ત્યારે. એટલે જાવ ને તો ગમે એ વસ્તુ સોનાની પહેરી હોય ને તો ઘરે મૂકીને જ જાવું, એટલે આવું થાય. ઘડીકમાં જેમ કઈ ખરીદી નહોતી કરી, હજી અંદર એન્ટ્રી કરી હતી ગેટની અંદર, ત્યાં જ આવું થઈ ગયું. એટલે પછી તો મને આમ શું કહેવાય મૂડ ખાઈ ગયું ને પછી મેં કીધું હાલો કાંઈ લેવું નથી, એટલે થોડીક વસ્તુ અમુક લેવા નથી ને જરૂરિયાત લઈને ભાગ્યા. 3 વર્ષ થયા છે મને પરે જા જ નથી દેતા. એ કે નહીં શનિવારે તો જાવું જ નથી, કે હું આર્યો હોય ને ત્યારે જ. પછી એવું થોડું હોય, પણ આ શું કહેવાય પણ ખબર ન હોય એમ અમુક વસ્તુ. કઈ નહીં, ચાલો જો અમારો વરસાદ કેટલો છે બતાવું તમને. જો ફૂલ છે એકદમ એવું છે બધું. તો કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ વિડીયામાં રહેજો. જોયું ને ફ્રેન્ડ કેવો વરસાદ છે સવારનો, એટલો ચાલુ જ છે અમારો વરસાદ. અને ગમે ત્યાં શુક્રવારે, શનિવારે, રવિવારે ગમે ત્યાં જાવ ને તો તમે કે તમારા બાળકો સોના ચાંદી પહેર્યું હોય ને તો કાઢીને જાજો, નકર માર જેમ થાય. અમારે નિત્યમને જો Omkar વયો ગયો ત્યારે 2500 નો કરાવ્યો હતો, અત્યારે કેટલા થાય ભાવ એટલો છે. એટલે ગમે ત્યાં જાવ તો કાઢીને જ જાજો, ભૂલ કરતા નહીં. મને જો કે સોના ચાંદી મારા પાસે છે નહીં એટલું બધું કાંઈ એવું, તોય મને આમ શોખ નથી થતો. હવે હું કાંઈ પહેરવાનો સમય તો છે ને, એટલે એમ જ નથી થતો કરાવું એમ. વચ્ચે એમ થતું હતું, વળી પરેશને હું એમ કહું મારે છે ને કરાવો છે ને હપ્તે આમ કરાવું ને તેમ કરાવું, પણ પહેરવાનો કાંઈ સમય છે નહીં, એમ કરતા હરીફરી લેવું.
કેદારનાથ જઈ આવું એન કરતા પૈસા હોય ને પાસે મહાદેવના દર્શન કેદારનાથ જઈને કરી આવ્યા. બાકી સોના ચાંદી કઈ મોહ રાખવો નહીં. ખાધું પીધું, હર્યા ફેર્યા, ભગવાનના દર્શન કર્યા, એ હારે આવશે, બીજું કઈ હારે આવશે નહીં. અને સોના ચાંદી પછી આપણે બેંકમાં મૂકશું ને કાંઈ કબાટમાં મૂકશું ને કામ મૂકશું ને આમ મૂકશું, ઈ જ છે બધું. શું કેવું તમારું? એટલે એવું બધું છે ને મને તો મોહ જ નથી જોકે. ને અત્યારે ખોટું પહેરવાનું, જો ખોટી જ પહેરી છે, ખોટું પહેરવાનું વધારે શોખ છે, એવું બધું છે, એટલે એ કઈ હારે આવશે નહીં. શું કેવું? કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. કાંઈ નહીં, ચાલો ફ્રેન્ડ, કચરું કાઢી નાખવું અને વરસાદ કાંઈ રહે નહીં. આજે એકરહ થઈ ગયું છે. ઓલું કહે ને એકરહ થઈ ગયું હોય એટલે પછી કઈ બંધ રહે નહીં એવું છે. એટલે અમારે એક થઈ ગયું એમ એક રહ કહેવાય નહીં તો. પેલા છે ને મારા દાદા એમ કેતા, આજ તો ઈ કે એક રહ બધું થઈ ગયું છે એટલે છોકરા વરસાદ રહે નહીં એમ કેતા. એટલે છે ને આજે એક રહ અમારે સુરતમાં થઈ ગયું છે એટલે કઈ રહે નહીં. પવન તો હારો હાર વાવાઝોડા જેવો છે, 20% પવન વાવાઝોડા જેવો છે એવું છે ને આપણે કઈ જવાય નહીં, કાંઈ નહીં, પછી જાવું. અને ચાલો આજ તો પરેશને કઈ જમવાનું નથી, અમારે ત્રણ મમ્મી દીકરાને જમવાનું છે એટલે બનાવી નાખશું વઘારેલી ખીચડી. કાંઈ નહીં, ત્યાં ત્રણ ને હોય ને એટલે એવું કંઈક ખાઈને મસ્ત ઠંડા વરણ સુઈ જાવ, સુઈ જાવ. પરેશને લે જો નીતિ એમ કે પરેશને ક્યાં જવાનું, હું કહું ને એટલે એને જમવાનું છે વિજયભાઈની ઘરે, એને શેઠની ઘરે જમવાનું છે, એટલે આપણે જ ખાલી જમવાનું છે, એટલે આપણે બનાવી નાખશું વઘારેલી ખીચડી. તો ચાલો કન્ટેનર વિડીયામાં રહેજો, અમે વઘારેલી ખીચડી ખાઈ લઈ. <laughs> તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખીચડીનો વઘાર કરી નાખ્યો, શાકભાજી લઈને આ સાઈડ દાળ ધોઈને આપણે ઉમેરી દઈએ. ચાલો ખીચડી બની જાય પછી જમી લઈએ. ચાલો ફ્રેન્ડ, આપણે ખીચડી બનીને થઈ ગઈ તૈયાર, છાશ ને ખીચડી ખાઈ લેવાનું છે. કાંઈ એવી આજ તો હે ને. ચાલો ખીચડી બનાવી નાખી, તો તમે પણ આવી જાઓ મધ્યાહન ભોજનની ખીચડી ખાવા માટે, કેમ કે એવી જ બની છે મધ્યાહન ભોજનની ખીચડી હોય ને એવી રીતે. તો ચાલો અમે ખીચડી ખાઈ લઈએ. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આવતીકાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.